नहीं सहेगा हिंदुस्तान।
हिंदुओं पे अत्याचार
नहीं सहेगा हिंदुस्तान। अत्याचार नहीं सहेगा हिंदुस्तान।
हिंदुओं पर अत्याचार
नहीं सहेगा हिंदुस्तान।
दीपू दास। हिंदुओं पे अत्याचार
नहीं सहेंगे।
नहीं सहेंगे।
दीपू दास अमर रहे,
अमर रहे।
भाई, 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 धीरे धीरे चलवा।
हाँ।
हाँ, एक सेकंड में चले जाते। बस बस।
बस बस।
बस।
बांग्लादेश मुर्दाबाद, बांग्लादेश मुर्दाबाद, बांग्लादेश मुर्दाबाद, मुर्दाबाद। हिंदुओं पे अत्याचार नहीं सहेगा हिंदुस्तान। हिंदुओं पे अत्याचार नहीं सहेगा हिंदुस्तान। हिंदुओं पे अत्याचार नहीं सहेगा हिंदुस्तान। बांग्लादेश मुर्दाबाद, बांग्लादेश मुर्दाबाद, बांग्लादेश मुर्दाबाद। दीपू दास, दीपू चंद्र, दीपू चंद्र, दीपू दास, दीपू दास। भारत माता की, भारत माता की, भारत माता की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, मातरम मातरम,
वंदे मातरम,
मातरम मातरम, जय श्री राम, जय श्री
वंदे मातरम। बांग्लादेश
मुर्दाबाद, मुर्दाबाद।
बांग्लादेश माता की जय, भारत माता की जय।
मुर्दाबाद, मुर्दाबाद।
શું છે કાર્યક્રમ?
જય શ્રી રામ. આપણે સૌ જાણીએ જ છીએ કે છેલ્લા એક અઠવાડિયાથી બાંગ્લાદેશમાં જે ઘટના બની રહી છે, તો વિશ્વ હિન્દુ પરિષદે આખા ભારતભરમાં ઉગ્ર આંદોલન અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ આપ્યો છે. તો આજ રોજ દમણ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના માધ્યમથી હિન્દુ સમાજને સાથે લઈને જે બાંગ્લાદેશમાં જે મુસ્લિમ જેહાદી વિચારધારા તત્વો જે હિન્દુ સમાજના એક યુવક પર જે માનવતાને શર્મસાર કરનાર હત્યા કરવામાં આવી, એના તમે ફૂટેજ જુઓ તો કહેવાય છે કે એક આપણે મનુષ્ય થયેલા છે તો એક જાનવરને બી મારતા પહેલાં વિચારીએ અને દયા પ્રેમ આવે આપણામાં. તો આવી કટ્ટરપંથા ક્યાંથી આવે છે એ લોકોમાં? અર્ધ મૃત્યુ હાલતમાં એને સળગાવવામાં આવ્યો અને ત્યાર પછી મૃત્યુ હાલતમાં પણ એને ઢોરમાર મારવામાં આવ્યો. એટલે મરવા પછી પણ જો વ્યક્તિને મારતા હોય તો આવી માનસિકતા કેટલી કટ્ટરતા કહેવાય. આ કટ્ટરતા ક્યાંથી ઉત્પન્ન થાય છે એ વિચારવાનો પ્રશ્ન છે. બીજું કે ત્યારબાદ અત્યારે ગઈકાલે પણ એક મંડલ નામના યુવકની પણ આજ પ્રમાણે મારીને હત્યા કરવામાં આવી. આપણે સૌ જાણીએ છીએ કે બાંગ્લાદેશમાં જ્યારથી સત્તા પરિવર્તન થઈ છે ત્યાર પછીના બનાવો આપણે જોઈએ તો મંદિરો, ધાર્મિક મંદિરો, ઇસ્કોનના મંદિરો અને ઘણા એવા હિન્દુઓ પર અને માતા બહેનો પર અત્યાચાર કરવામાં આવ્યા. તો જે તે સમયે પણ ઉગ્ર આંદોલન હિન્દુ સમાજે કર્યું અને તેની અસર ભારત સરકાર સુધી પહોંચી અને ભારત સરકારે બાંગ્લાદેશમાં શાંતિનું વાતાવરણ જાળવણ કરવામાં આવ્યું. પરંતુ અત્યારે પાછા આવા તત્વોના માધ્યમથી હિન્દુ સમાજ જે ત્યાં અલ્પસંખ્ય છે તેના ઉપર આવા જેહાદી તત્વો દ્વારા જે હત્યાઓ થઈ રહી છે તેનો ખૂબ જ હિન્દુ સમાજ આક્રોશથી વિરોધ કરે છે અને વિશ્વ હિન્દુ પરિષદ પણ એનો વિરોધ કરે છે. અને આવનારા દિવસોમાં પણ જો આ ઘટનાઓ બંધ ના થશે તો સરકાર ઉપર પણ જે પ્રમાણેનું દબાણ આપવાનું હશે તે પ્રમાણે વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજ એના ઉપર સરકાર પર પણ દબાણ આપીશું. હાલમાં તો અમે એટલું જ કહેવા માંગીએ છીએ સરકારને પણ કે આપ જે અલ્પસંખ્યને ભારતમાં સમાવેશની વાતો કરી છે કે જ્યાં જ્યાં હિન્દુ અલ્પસંખ્યમાં છે, પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, તો તેવા વિસ્તારોથી ભારતમાં જે અલ્પસંખ્યકોને લાવવાની યોજના બનાવી રહ્યા છે, તો હું ભારત સરકારને એક જ નિવેદન કરીશ કે અલ્પસંખ્યને તો આપ લાવો, પરંતુ હાલમાં જે ભારતના અલ્પસંખ્ય ત્યાં રહે છે હિન્દુઓ, તેની સુરક્ષા માટે શું કદમ ઉઠાવશો આપ? તો તાત્કાલિક ભારત સરકાર હિન્દુઓની સુરક્ષા માટે કદમ ઉઠાવે એવો આગ્રહ કરીએ છીએ. અને નપુંસક સરકાર બાંગ્લાદેશની, કારણ કે પોલીસ પ્રશાસનના એમાંથી લઈ જઈને દીપુ દાસની જે હત્યા કરવામાં આવી, તો સીધું સીધું જાણકારી મળે છે, જોવા મળે છે કે સરકાર પણ આવા જેહાદી તત્વોને સાથ સહકાર આપી રહી છે. તો ભારત સરકારે પણ કડકમાં કડક કદમ ઉઠાવવા પડશે અને એનું રિઝલ્ટ ભારતના હિન્દુઓ સમક્ષ મૂકવું પડશે, નહીં તો આખો ભારત દેશમાં ઉગ્ર આંદોલન પણ થવાની સંભાવના છે. કારણ કે ત્યાં જે હિન્દુની પરિસ્થિતિ આપણે જોઈએ છે તો આજે ખરેખર દયનીય છે. પણ અલ્પસંખ્યકને લાવશું, પણ ક્યારે લાવશું? એટલા સમયમાં તો ત્યાં હિન્દુ પૂરા થઈ જશે, તો તેની સુરક્ષાનો સવાલ છે. તો ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક આના ઉપર પગલાં લઈને ત્યાં સુરક્ષિત હિન્દુ સમાજને વ્યવસ્થા પૂરી પાડે અને બાંગ્લાદેશ પર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે.
કાર્યક્રમની માહિતી આપો, આના માટે કાર્યક્રમ રાખ્યો.
जय श्री राम। आज विश्व हिंदू परिषद की ओर से दमन में सर्व हिंदू समाज एकत्रित हुए हैं, जो बांग्लादेश में हिंदुओं पे निर्मम अत्याचार और हिंदुओं की जो हत्या हो रही है उसके लिए आक्रोश व्यक्त करते हैं और भारत सरकार से भी निवेदन करते हैं कि जो बांग्लादेश में हिंदुओं पे अत्याचार हो रहे हैं उस पर ठोस से ठोस कार्रवाई की जाए। और दमन प्रशासन से भी निवेदन करते हैं कि दमन में भी जो भी बांग्लादेशी, रोहिंग्या, घुसपैठ जो भी रहते हैं इलीगल तरीके से, उनके ऊपर जल्द से जल्द कार्रवाई करके उनको दमन से और भारत देश के बाहर निकाल दिया जाए, ताकि आने वाले समय में जो बांग्लादेश में घटना हो रही है वो हमारे दमन में और भारत देश में ना हो। इसलिए हम सरकार से निवेदन करते हैं कि हमारी ये मांग है, इसको स्वीकार करें। और दमन के सर्व हिंदू समाज ये आक्रोश व्यक्त करते हैं कि बांग्लादेश में जो भी अत्याचार हो रहे हैं वो हिंदू समाज नहीं सहेगा और जल्द से जल्द उस पर कार्रवाई की जाए। जय श्री राम।